આ ન્યૂઝના પ્રાયોજક છે ભારત વિજય લોજ, શુદ્ધ શાકાહારી ગુજરાતી થાળી માટે વર્ષોથી જાણીતું નામ. લક્ષ્મીનારાયણ મંદિરની બાજુમાં, જેલ રોડ, ધરમપુર.
વાપી નજીક આવેલા વંકાચ ગામે તૃપ્તેશ્વર મહાદેવ મંદિરની પાછળના ભાગેથી વહેતી રાતા ખાડીમાં નાહવા ઉતરેલા 6 પૈકી 2 ડૂબી ગયા, એકની લાશ મળી. વાપી કોળીવાડ વિસ્તારમાં રહેતા 6 જેટલા યુવાનો શુક્રવારના રોજ ઘરે સ્વિમિંગ પુલમાં નાહવા જવાનું કહી નીકળ્યા બાદ વંકાચ ગામે તૃપ્તેશ્વર મહાદેવ મંદિરની પાછળથી વહેતી રાતાખાડીના ડેમ ઉપર નાહવા ઉતર્યા હતા, જ્યાં 6 પૈકી 2 ડૂબી જતા 2ના મોત થયા હતા. ઘટના અંગેની જાણકારી મળતા ફાયર વિભાગની ટીમ સ્થળ ઉપર પહોંચી હતી અને ડૂબી ગયેલા યુવકોની શોધખોળ હાથ ધરી હતી, જેમાં એક યુવકની લાશ સતત 1.5 કલાકની જેમ જ ફાયર વિભાગની ટીમે શોધી કાઢી હતી, જ્યારે એકની મોડી સાંજ સુધી શોધખોળ ચાલી રહી હતી. ઘટના અંગેની જાણકારી મળતા ડુંગરે પોલીસની ટીમ સ્થળ ઉપર પહોંચી હતી. સાથે જ પંડોર વંકાચ ગ્રુપના સરપંચ સુભાષભાઈ પટેલને જાણ થતાં તેઓ પણ સ્થળ ઉપર પહોંચ્યા હતા. મૃતક યુવકોમાં એક યુવક 18 વર્ષનો અને એક 17 વર્ષનો હોવાનું જાણવા મળી રહ્યું છે. આ તમામ યુવકો વાપી કોળીવાડ વિસ્તારના હોવાની માહિતી મળી રહી છે.
હા. બીજા પ્રશ્ન જો.
એ તો પુલ બને ને એટલે, બાકી તો ગેટ બને જ રહી.
अरे, उसके माँ बाप हैं वहाँ पे, बच्चे हैं।
तो वो कहाँ इंटरव्यू देंगे?